Ahmedabadના Bakrolમાં વહીવટીતંત્ર દ્વારા ઓપરેશન જિંદગી શરૂ કરવામાં આવ્યું છે. ધસમસતા પ્રવાહમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે વહીવટીતંત્ર દ્વારા ઓપરેશન જિંદગી શરૂ કરવામાં આવ્યું છે. ધરોઈમાંથી પાણી છોડાતા Sabarmati નદી દર્શક મિત્રો બંને કાંઠે વહી રહી છે અને Sabarmati નદીમાં જળસ્તર વધતા 30થી વધુ લોકો ફસાયા હતા, જેમને બચાવવા માટે હવે આ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. વાસણા બેરેજમાંથી પાણી છોડાતા શ્રમિકો ભરાઈ ગયા હતા અને નદી પર બાકરોલ ખાતે ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી હતી અને આ લોકો ત્યાં એક કામગીરી કરી રહ્યા હતા, ત્યારે જ નદીના જળસ્તરમાં એકાએક વધારો થતા આ લોકો ફસાઈ ગયા હતા. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. ઉપરવાસમાંથી પાણીની આવક થતા Sabarmati નદી બંને કાંઠે વહેતી થઈ છે. પાણીની આવકના પગલે Sabarmati નદી પરના વાસણા બેરેજના દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું છે. જ્યારે પાણી છોડતા બાકરોલ ગામના 30થી વધારે લોકો ફસાયા છે, જેમાંથી 5 લોકોનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે. ઘટનાને પગલે નદી કાંઠે ગ્રામજનો એકઠા થયા છે. જ્યારે તંત્રને આ અંગે જાણ કરવામાં આવી, જેના પગલે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આ લોકોને બચાવવા માટે હવે ઓપરેશન જિંદગી શરૂ કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે Sabarmati નદીમાં નવા નીરની આવક થઈ છે. Sabarmati નદીમાં પાણીની આવક થતા વાસણા બેરેજના 25 ગેટ ખોલવામાં આવ્યા છે. Sabarmati નદીમાં હાલ 51,126 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં વરસાદના કારણે હજુ વધારે પાણી છોડવાની સંભાવના છે. Ahmedabadની Sabarmati નદી ઉપર બંધાયેલ રિવરફ્રન્ટના વોકવે પર પણ પાણી ફરી વળ્યા છે અને સાથે સાથે Sabarmati નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. ગાંધીનગરના સંત સરોવરમાંથી પાણી છોડાતા Sabarmati નદીમાં નવા નીરની આવક થઈ છે. Sabarmati નદીમાં 60,000 ક્યુસેક પાણીની આવક હવે નોંધાઈ છે. ધોધમાર વરસાદના કારણે નદી બે કાંઠે વહી રહી છે અને ગુજરાતમાં Sabarmati નદીમાં પાણી આવતા લોકોમાં એક હાશકારો પણ અનુભવાયો છે. મહત્વનું એ છે કે ગઈકાલે ધરોઈ ડેમમાં પાણીના જળસ્તરમાં વધારો નોંધાયો હતો, જેના કારણે 4 દરવાજા ખોલીને Sabarmati નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. ગુજરાતમાં હવે 17 જિલ્લામાં હવામાન ખાતા દ્વારા ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25 ઓગસ્ટના રોજ Ahmedabadમાં હવામાન ખાતા દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઓપરેશન જિંદગીને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.